તો રામ રામ બધા ડાયરાને. અને આજે તારીખ છે ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ અને આજે છે હોળી.
अच्छा, ठीक है।
સૌને હોળીની શુભકામનાઓ. અને અત્યારે બપોરના એક વાગી રહ્યા છે અને અત્યારે બસ જમી લીધું છે. તો આપણે જવાના છીએ બતળિયા અને ચાલો આગળ જોતા જાઓ. અને આ જો આપણો બગીચો. તો મિત્રો, અત્યારે આપણે બેઠા છીએ રાજુભાઈના સ્ટુડિયોમાં અને અહીં આપણે બધા બેઠા છીએ. અને થોડી વાર થઈ ત્યાં તો આવી ગયો ઠંડો ઠંડો શેરડીનો રસ, આપ જોઈ શકો.
अबे साले।
અને હવે આપણે જવાના છીએ બતડીએ.
તો મિત્રો, અત્યારે મને મારા પપ્પા અને કાકા અહીં મૂકીને વયા ગયા છે અને હું હવે હાલીને જાઉં છું નવાપરામાં, તો ત્યાંથી બોલેરામાં જવાનું છે.
ચાલો. તો મિત્રો, હવે બોલેરો આવી ગયો છે અને આપણે બોલેરોના ડ્રાઈવર છે જયેશભાઈ. તો આજે તો આપણે શેઢા છોડી જ દેવાના છે. અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ ભાટિયા બાયપાસ. તો ચાલો બતડીયા. અને ભાટિયા બાયપાસ જોવા મળી એક દ્વારકાની એસટી બસ, આપ જોઈ શકો.
તો મિત્રો, બતડીએ જતા હતા તો તો
તો ચાલો બતડિયા. ફરી આ પંખો પાછો દેખાયો અને આજે તો ગરમી નથી થતી, આજે તો પંખો ચાલુ હતો. તો ચાલો, અને મળી ગયા આપણે કિશનભાઈ.
बंद करो हाथ जोड़ के।
કિશનભાઈ આપણે આ માજા અને ઠંડુ પીવડાવ્યું છે અને અત્યારે તે થમ્સઅપ પી રહ્યા છે અને વાતોના ગપ્પા મારી રહ્યા છે. તો આ છે બતડિયા ગામની હોલિકા દહન અને અહીં આપણે આવ્યા છીએ. તો હવે થોડીક જ વારમાં જમણવાર કરી અને આપણે જવાના છીએ ઘરે.
મિત્રો, અત્યારે વાગી ગયા છે બાર અને અત્યારે પહોંચી ગયા છે ઘરે. તો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તો મળીએ કાલના બીજા નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.